બોટાદના ગઢડામાં કોંગ્રેસના કોર્પોરેટર પર જીવલેણ હુમલો. ગઢડા નગરપાલિકાના વોર્ડ નંબર ચારના કોંગ્રેસના સભ્ય રમેશભાઈ હમીરભાઈ રાઠોડ પર જીવલેણ હુમલો થયો છે. રમેશભાઈ રિવરફ્રન્ટ પર વોકિંગ કરી રહ્યા હતા ત્યારે ત્રણથી ચાર શખ્સોએ તેમના પર હુમલો કર્યો હતો. હુમલાખોરોએ લોખંડની પાઇપ વડે રમેશભાઈ પર હુમલો કરી તેમના બંને પગ ભાંગી નાખ્યા હતા. ઈજાગ્રસ્ત રમેશભાઈએ જણાવ્યું કે, હુમલાખોરોએ જૂની અદાવતના કારણે આ હુમલો કર્યો છે. ઘટનાની જાણ થતાં જ ગઢડા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ શરૂ કરી હતી. રમેશભાઈને ગંભીર ઈજાઓ થતાં પ્રથમ બોટાદની સબિયા હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, ત્યારબાદ વધુ સારવાર માટે ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. S G news Gujarati, Botad.
તમારું નામ શું?
રમેશભાઈ રાઠોડ.
અ, રમેશભાઈ, શું ઘટના બની તમારી સાથે?
હવે હું હાલવા ગયો તો ને હાલવા ગયો તો એટલે એનાથી આયરના ત્રણ છોકરા છે, કન્ના ચાવડાનો છોકરો કરીને છે. હવે એ હાલવા ગયો તો એટલે એને સીધો રિવરફ્રન્ટ ઉપર ઓલી જે ડિવાઈડર છે ઉપર બેઠા હતા, આવીને સીધા હાલ્યા તો પાઇપ પગ ઉપર પાઇપ ઠોક્યો એટલે એક પગ ભાંગી ગયો હતો. પછી બીજા બે છોકરા છે, ત્રણથી ચાર વ્યક્તિ હતા અજાણ્યા. એક છોકરાને તો ઓળખું છું, કન્ના ચાવડાને. બે પગ પકડી અને એક માથામાં મારવાની કોશિશ કરી. એ માથામાં હાથ રાખ્યો એટલે આ હાથે હાથે વાગી ગયું અને પગે વાગ્યો, બે પગ બે ભાંગી નાખ્યા.
અ, તમને મારવાનું કારણ શું છે?
કારણમાં પહેલા અમારે એની એની ઉપર એના કના ચાવડા ઉપર એટ્રોસિટી લગાડેલી હતી એટલે એના છોકરાએ દાવતથી માર્યા.
કેટલા લોકો દ્વારા તમને માર માર્યો?
ત્રણથી ચાર માણસો હતા, પાઇપ હતા, ધોકા.
ક્યાં ક્યાં માર માર્યો?
સ્ટીલના, પગે બે પગમાં અને હાથે માથામાં હોતી મારવા માંડ્યું.
લઈને આવ્યો છો ને શું તમારા સગા થાય છે?
મારા કાકા છે અને જૂની અદાવત હતી. આ કના ચાવડાના આની પહેલા કના કરી હતી, એના છોકરાએ અત્યારે ઈ જૂની હાથમાં રાખી અને મારા કાકાના હાથ પગ ભાંગી નાખ્યા છે. એકલા હાલીને જતા હતા, મોઢે બાંધીને આવ્યા હતા, ત્રણ ચાર જણા હતા. વાયણથી હુમલો કર્યો, લોખંડના પાઇપને સરિયું લઈને આવ્યા હતા અને એક શરીર શરીરના શરીર તો હતી, લોખંડના પાઇપ માર્યા છે, હાથ ભાંગી નાખ્યો છે, મૂઢમાર માર્યું છે અને એની હારે બીજા દાદા હતા એને પણ માર્યા છે. ચાર જણા ભાગી ગયા છે.
મારવાનું
મારવાનું કારણ જૂની અદાવત એટ્રોસિટીની ફરિયાદ કરી હતી, એ જૂની અદાવતના દાઢમાં રાખી અત્યારે ઈવડીને આ ઘા કાઢ્યો ત્રણ ચાર જણાએ.